હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સહેલી રીતથી ગુજરાતી ઊંધિયું, જેને આપણે કુકરમાં માત્ર 30 જ મિનિટમાં બનાવીશું. જો તમને ઊંધિયું ભાવતું હોય અને બનાવવું ઝંઝટ લાગતું હોય તો આ ઊંધિયું તમારે ચોક્કસથી ટ્રાય કરવું જોઈએ. અને હા, આ ઊંધિયાનો કલર અને ટેસ્ટ તમે માર્કેટમાંથી ઊંધિયું લાવ્યા હોય તેવો જ આવશે. તો ચાલો બનાવીએ ઊંધિયું ફટાફટ. સૌપ્રથમ ઊંધિયું બનાવવા માટે મેં અડધી વાટકી જેવા શેકેલા સિંગદાણા એડ કર્યા છે. તેની સાથે અડધી વાટકીથી થોડા ઓછા તલ એડ કર્યા છે. અડધી વાટકી સૂકા નારિયેળનું છીણ એડ કરવાનું છે. અડધી વાટકી જેવા મેં આ પાપડી ગાંઠિયા એડ કર્યા છે. તમે શેકેલો ચણાનો લોટ પણ અંદર એડ કરી શકો છો. હવે તેની અંદર આપણે 2 ચમચી ભરીને કાશ્મીરી મરચું એડ કરવાનું છે. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરીશું 3 ચમચી ભરીને. ધાણા જીરું પાવડર વધારે એડ કરવાથી આપણા ઊંધિયાની અંદર એક થિકનેસ સરસ આવે છે. 1 ચમચી જેવું મીઠું એડ કરીશું. 2 ચમચી જેવી દળેલી સાકર એડ કરવાની છે. 1 ચમચી ભરીને આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. હવે મિક્સચર જાર બંધ કરી અને દરદરું આપણે પીસી લેવાનું છે. આ રીતનું દરદરું આપણે વાટી લેવાનું છે. આપણા રીંગણાને ભરવા માટેનો મસાલો બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આ રીતનો આપણે થોડોક દરદરો રાખવાનો છે. હવે તે જ મિક્સચર જારની અંદર મેં અડધી વાટકી જેટલું લીલું લસણ લીધું છે. 3થી 4 તીખા મરચાં લીધા છે. 4 કળી જેટલું સૂકું લસણ લીધું છે. એક કટકો આદુનો અંદર એડ કર્યો છે. એક હળદરનો કટકો એડ કર્યો છે અને 100 ગ્રામ જેવા લીલા ધાણાને ધોઈ અને તેની અંદર મોટા મોટા કટિંગ કરીને એડ કર્યા છે. આની આપણે દરદરી પેસ્ટ બનાવી લેવાની છે. જરૂર લાગે તો 1 ચમચી પાણી એડ કરી અને ફરીથી પીસી લેવાનું. હવે આ 3 નંગ મોટા ટામેટાં લીધા છે મેં અને તેને મોટા મોટા કટિંગ કરીને એડ કર્યા છે. મિક્સચર જાર બંધ કરી આની પણ આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. હવે તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે જે આપણે ગ્રીન પેસ્ટ બનાવીને રાખી હતી તે 2 ચમચી આપણે મસાલાની અંદર એડ કરવાની છે.
તેની સાથે આપણે 2 ચમચી જેવું તેલ એડ કરવાનું છે. બરોબર મિક્સ કરી લઈશું આ રીતે હાથેથી મસળીને. ફ્રેન્ડ્સ, જો તમારી જોડે પાપડી ગાંઠિયા ના હોય તો તમે કોઈપણ પ્રકારના ગાંઠિયા કે પછી શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો છો આ મસાલો બનાવવા માટે. હવે આ મસાલાને આપણે આ રીંગણની અંદર ભરીશું. આ મેં 200 ગ્રામ જેવા રીંગણ લીધા છે અને તેને બરોબર ધોઈ અને પાછળના ડીંટા નીકાળી લીધા છે અને આગળની સાઈડે આ રીતે 4 કટ લગાવી દીધા છે, જેથી આપણો બધો જ મસાલો તેની અંદર સ્ટફ થઈ જાય. તો આ જ રીતે આપણે બધા જ રીંગણની અંદર આ રીતે મસાલો ભરવાનો છે. આ રીતે હાથેથી દબાવી અને સરસ મસાલો ભરી લેવાનો છે. એ જ રીતે આપણે બીજા રીંગણને પણ ભરી લઈશું. બીજા રીંગણને પણ આપણે એ જ રીતે ભરવાનું છે. મસાલો આ રીતે દબાવી અને સરસ ભરી લેવાનો છે. આ રીતે આપણે હાથેથી મસાલાને પ્રેસ કરીશું તો આપણો મસાલો છેક અંદર સુધી ભરાશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે આ રીતે ભરેલા રીંગણ. તો એ જ રીતે મેં બધા જ રીંગણ ભરી અને રેડી કરી લીધા છે. હવે આપણે મુઠિયા માટેનો લોટ બાંધી લઈશું. તો મેં 100 ગ્રામ જેવી મેથીને ઝીણી સમારી અને ધોઈ લીધી છે. તો સૌપ્રથમ આપણે મેથીની અંદર 1 ચમચી જેવું મીઠું એડ કરી દેવાનું છે, જેથી આપણી મેથીની અંદર પાણી રિલીઝ થશે. અને લોટ બાંધવામાં વધારે પાણીનો ઉપયોગ નહીં કરવો પડે. અડધો કપ મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે અને અડધો કપ ચણાનો લોટ લીધો છે. હવે તેની અંદર આપણે મસાલા કરી લઈશું. તો 1 ચમચી ભરીને મેં મરચું પાવડર એડ કર્યો છે. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી જેવો હળદર પાવડર એડ કરવાનો છે. હવે આપણે જે ગ્રીન પેસ્ટ બનાવીને રાખી હતી તે 1 ચમચી ભરીને એડ કરીશું. 1 ચમચી દળેલી ખાંડ એડ કરવાની છે. 1 ચપટી જેવો ખાવાનો સોડા એડ કરવાનો છે અને 1 લીંબુનો રસ નીચોવી દઈશું તેની અંદર. 1 ચમચી ભરી અને આપણે તલ એડ કરવાના છે. આ રીતે હાથેથી એકદમ સરસ મસળી દઈશું આપણે, જેથી આપણા બધા જ મસાલા લોટની અંદર ભળી જાય. આ રીતે સૌપ્રથમ મસળી દઈશું. હવે જરૂર લાગે એટલું જ આપણે અંદર પાણી એડ કરવાનું છે. 2થી 3 ચમચી જેવું જ પાણી આપણે અંદર એડ કરવું પડશે. આપણી મેથીની અંદર પણ થોડુંક પાણી હતું, એટલે આપણે વધારે પાણીની બિલકુલ પણ જરૂર નહીં પડે. હવે આપણે મસળી અને લોટ બાંધી લઈશું.
આ લોટ બાંધવામાં મારે 3થી 4 ચમચી જેવું જ પાણીની જરૂર પડી છે. આ રીતનો આપણે કઠણ લોટ બાંધવાનો છે. હવે હાથમાં થોડુંક તેલ લગાવી અને આપણે નાની સાઇઝના મુઠિયા વાળી લઈશું. તમે આ રીતના ગોળ મુઠિયા પણ બનાવી શકો છો, પણ મેં આ રીતના ઓવલ શેપના મુઠિયા બનાવ્યા છે. આ જ રીતે આપણે બધા જ મુઠિયાને વાળી લઈશું. આ રીતના આપણે નાની સાઇઝના મુઠિયા વાળવાના છે. તો એ જ રીતે મેં બધા જ મુઠિયા વાળી અને રેડી કરી લીધા છે. હવે એક પેનની અંદર મેં તેલ ઓલરેડી ગરમ થવા માટે મૂકી દીધું હતું. તેલ આપણું એકવાર ગરમ થઈ જાય પછી આપણે ગેસને મીડિયમ કરી દઈશું અને પછી મુઠિયાને તળવાના છે. મીડિયમ ફ્લેમની ગેસ ઉપર આપણે મુઠિયાને તળીશું. આ રીતે ફેરવી ફેરવીને આપણે મુઠિયાને તળવાના છે. એકદમ સરસ ગોલ્ડન કલરના ક્રિસ્પી બને ત્યાં સુધી તળવાના છે. તો આપણા મુઠિયાનો કલર એકદમ સરસ ગોલ્ડન આવી ગયો છે. આ રીતના જ આપણે મુઠિયાને તળવાના છે. હવે આ મુઠિયાને આપણે નીકાળી લઈશું. આ રીતનો સરસ ગોલ્ડન કલર આવે પછી આપણે તેને નીકાળી લેવાના છે. એકદમ ક્રિસ્પી બન્યા છે આપણા મુઠિયા. તો આપણા સરસ મજાના એકદમ ક્રિસ્પી એવા મુઠિયા બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આ મિક્સ વેજીટેબલ કટિંગ કરીને લીધા છે, જેમાં 100 ગ્રામ સુરણ લીધું છે, 100 ગ્રામ કાચું કેળું લીધું છે, 100 ગ્રામ સક્કરિયું લીધું છે, 100 ગ્રામ જેવા બટેકા લીધા છે અને 100 ગ્રામ રતાળું લીધું છે. તો હવે આ વેજીટેબલને આપણે તેલની અંદર તળવાના છે. આ બધા જ વેજીટેબલ આપણે તેલની અંદર એડ કરી દઈશું, જેમાંથી માત્ર કેળાને જ રહેવા દેવાનું છે. કેળાને તળાતા આપણે બિલકુલ વાર નથી લાગતી, તો કેળાને આપણે પછીથી એડ કરીશું. આપણા વેજીટેબલ 50% તળાઈ જાય પછી આપણે અંદર કેળાને એડ કરીશું. આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બધા જ વેજીટેબલને એકદમ સરસ તળી લેવાના છે. આ રીતે હલાવી અને તળી લેવાના છે. હવે આપણે કેળાને અંદર એડ કરી દઈશું. કેળાને તળાતા બિલકુલ પણ વાર નથી લાગતી, તો કેળાને આપણે પછીથી એડ કરવાનું છે. આપણા વેજીટેબલ ઉપર થોડોક ગોલ્ડન કલર આવ્યો છે, મીન્સ કે આપણા વેજીટેબલ એકદમ સરસ તળાઈ ગયા છે. તેને આપણે નીકાળી લઈશું. આપણે વેજીટેબલને એકદમ વધારે પડતા પણ નથી તળવાના. હવે ઊંધિયાને ફટાફટ બનાવવા માટે મેં એક કુકરને ગરમ થવા માટે મૂક્યું છે. તેની અંદર 2 મોટા ચમચા ભરીને આપણે તેલ એડ કરવાનું છે. ઊંધિયાની અંદર થોડાક તેલનું પ્રમાણ આપણે વધારે જ રાખવાનું છે. હવે તેની અંદર 2 નંગ તમાલપત્ર અને 2 નંગ સૂકા લાલ મરચાં એડ કરવાના છે.
હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને અજમો એડ કરી દઈશું. 1 ચમચી ભરીને જીરું એડ કરવાનું છે. અડધી ચમચી હિંગ એડ કરીશું. હવે જે આપણે ગ્રીન પેસ્ટ બનાવીને રાખી હતી તે બધી જ અંદર એડ કરી દેવાની છે. આ પેસ્ટથી જ આપણા ઊંધિયાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તેને એકદમ સરસ સાંતળી લેવાની છે. આ રીતે હલાવી અને સરસ સાંતળી લઈશું. હવે મેં આ 150 ગ્રામ જેવા મિક્સ દાણા લીધા છે, જેમાં તુવર, વાલોળ, પાપડી અને ચણા એ બધા જ મિક્સ દાણા લીધા છે. હવે આ સુરતી પાપડી અને વાલોળ પાપડી બંને મિક્સ લીધું છે, તેને મોટી મોટી કટિંગ કરીને અંદર એડ કરી છે. હવે તેની અંદર 1 ચમચી ભરીને મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કરવાથી આપણા દાણા એકદમ જલ્દી કૂક થઈ જશે. હવે આ દાણાને આપણે 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો આપણા દાણા સરસ કૂક થઈ ગયા છે. હવે તેની અંદર આપણે જે ટામેટાની પેસ્ટ બનાવીને રાખી હતી તે અંદર એડ કરી દઈશું અને ટામેટાની પેસ્ટને પણ આપણે એકદમ સરસ સાતડી લેવાની છે. તો ટામેટાની પેસ્ટ પણ આપણી એકદમ સરસ સંતરાઈ ગઈ છે અને તેની અંદરથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે તેની અંદર આપણે મસાલા કરી લઈશું. તો 2 મોટી ચમચી ભરીને મેં કાશ્મીરી મરચું એડ કર્યું છે. ફ્રેન્ડ્સ, તમારે ઊંધિયાની અંદર કાશ્મીરી મરચું જ એડ કરવાનું છે, જેથી તેની અંદર કલર ખૂબ જ સરસ આવે. જો તમારી ઘરની અંદર તીખું વધારે ખાતા હોય તો તમે કાશ્મીરી મરચાંની સાથે 1 ચમચી ભરીને તીખું મરચું પણ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, 1 ચમચી ભરીને હળદર પાવડર એડ કરીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. હવે આ રીતે હલાવી અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. લાસ્ટમાં તેની અંદર 2 ચમચી ભરીને ઊંધિયાનો મસાલો એડ કરવાનો છે. ઊંધિયાનો મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો 2 ચમચી ભરીને. આ રીતે હલાવી અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે જે વેજીટેબલ તળીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું. તેને પણ હલાવી અને મિક્સ કરી લઈશું મસાલા સાથે. આ રીતે એકદમ સરસ હલાવી અને મિક્સ કરી લેવાનું છે, જેથી આપણા બધા જ મસાલા વેજીટેબલની અંદર મિક્સ થઈ જાય. હવે જે આપણે રીંગણ સ્ટફ કરીને રાખ્યા હતા તેને આ રીતે ઉપર ગોઠવવાના છે. આ રીતે ઉપર આપણે ગોઠવી દઈશું બધા જ રીંગણને. રીંગણને આપણે ઉપર લાસ્ટમાં જ ગોઠવવાના છે, જેથી વધારે પડતા કૂક ના થઈ જાય. હવે તેની અંદર આ રીતે સાઈડમાંથી આપણે 1 ગ્લાસ જેવું પાણી અંદર એડ કરી દેવાનું છે.
હવે તેની અંદર આપણે જે મુઠિયા તળીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું. થોડાક મુઠિયા આપણે આ રીતે હાથેથી ભાગીને એડ કરવાના છે, જેથી આપણા ઊંધિયાની ગ્રેવી એકદમ સરસ થીક બને અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. મુઠિયા એડ કર્યા પછી આપણે કુકરને બંધ કરી અને 4થી 5 વિસલ કરી લેવાની છે મીડિયમ ગેસ ઉપર. 4થી 5 વિસલ થઈ જાય એટલે આપણે કુકરને તરત જ ખોલી દેવાનું છે, ઠંડુ થવા માટે બિલકુલ પણ નથી રાખવાનું. તો આપણું સરસ મજાનું ઊંધિયું બનીને રેડી છે ફ્રેન્ડ્સ. હવે લાસ્ટમાં તેની અંદર આપણે આમલીનું પાણી એડ કરવાનું છે. આપણે આમલીનું પાણી લાસ્ટમાં જ એડ કરવાનું છે, પહેલાં એડ કરીશું તો આપણા વેજીટેબલ કૂક નહીં થાય. હવે લાસ્ટમાં તેની અંદર દળેલી સાકર એડ કરીશું 2 ચમચી ભરીને. તમે ગોળ પણ એડ કરી શકો છો. બરોબર મિક્સ કરી લઈશું. તમે ગોળ કે સાકર તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો ફ્રેન્ડ્સ. ગુજરાતી ઊંધિયું હોય તો ખાટું મીઠું તો હોય જ, તો તમારે ગોળ કે સાકર ચોક્કસથી એડ કરવી લાસ્ટમાં. હવે તેની અંદર આપણે થોડા લીલા ધાણા એડ કરવાના છે. તેની સાથે મેં થોડુંક લીલું લસણ પણ એડ કર્યું છે. લસણ એડ કરવાથી આપણા ઊંધિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે હળવા હાથે એકવાર મિક્સ કરી લઈશું. હવે આ સ્ટેજ ઉપર ફ્રેન્ડ તમારે મસાલાને થોડા ટેસ્ટ કરી લેવાના છે. જો તમને કંઈ વધારે કે ઓછું લાગતું હોય તો તમે આ સ્ટેજ ઉપર થોડા એડ કરી શકો છો મસાલાને. તો આપણું સરસ મજાનું ઊંધિયું બનીને તો રેડી છે, પરંતુ આપણા ઊંધિયાનો કલર ખૂબ જ સરસ આવે તેની માટે મેં એક મોટો ચમચો ભરીને તેલ ગરમ કર્યું છે અને ગરમ તેલની અંદર 1 ચમચી ભરીને આપણે કાશ્મીરી મરચું એડ કરવાનું છે. હવે આ વઘારને આપણે ઊંધિયાની અંદર એડ કરી દઈશું, જેથી આપણા ઊંધિયાનો કલર એકદમ સરસ માર્કેટમાંથી લાવ્યા હોય તેવો જ આવે. આપણું સરસ મજાનું ઊંધિયું બનીને રેડી છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. ગરમા ગરમ ઊંધિયાને આપણે સર્વ કરી દઈશું. તો આપણું વેજીટેબલથી ભરપૂર ટેસ્ટી અને ચટાકેદાર ઊંધિયું બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમે પણ મારી આ રીતથી ઊંધિયું બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.